આજે હું કરી બતાવીશ આજે મારા દેહને પાડી નાખીશ એ નિર્ણય કરી અને ગડગદી દોટ મૂકી છે વિચાર કર્યો કે એક સ્થાન છે જે આવી હું બેસી શકું એમ છું યજ્ઞની અંદર ભલે આમંત્રણ નથી પણ મારા પતિનું સ્થાપન છે ત્યાં મારો અધિકાર છે ત્યાં આવીને ઈશાન ખુરામાં જે દ્રષ્ટિ કરીને જોયું તો ભગવાન શંકરનું સ્થાપન ન જોયું ઓહો ક્રોધ ભોભક્યું તો મારા સ્વામીનું સ્થાપન નહીં એના વિરોધમાં યજ્ઞ આ યજ્ઞનો ધ્વંસ કરી નાખીશ એમ કહી

દક્ષિણા ગણો ને ભગવાન શંકર ના ગણો વચ્ચે યુદ્ધ થયું છે મારો થયો ભયંકર વાતાવરણ મુનિયોગી તમને કારણ કે જાણે છે આનું પરિણામ હારું નહિ આવે ધરતી એ તૂજવા લાગી દિશાઓ પ્રકાશમાં પણ પરિણામ સ્વરૂપ દક્ષિણા ગણો ભગવાન શંકરના ના ગણો ને નશાની કૈલાસ તરફ મોકલી દીધા અને આ બાજુ કૈલાસ અંદર મહાદેવ સમાધિષ્ઠ છે ત્યાં આવી અને મહાદેવ ના ગણો પોકાર કર્યો છે હે મહાદેવ હે ભગવાન શંકર જાગૃહી જાગૃહી અનંત ભયો અનંત ભયો અમારી માં ભવાની મહાદેવ તેનો ક્યાંક કર્યો આ શબ્દ જ્યાર ભગવાન શંકરના કર્ણમાં પડ્યા પણ જતો આંખો જે બંધ હતી યુગો છે આંખો ખોઈલી એ આંખો છે આ ખોયલી પર જાતો અગ્નિની ચોળામાં બહાર નીકળે મુદ્દન આસનો બને ઉપવાસી છે મહાદેવ જે

हे कसम डमरू अरे डमरू लई अरे भगवान शंकर ए डमरू नाद करवा लेगा डमरू नाद giro आत्म त्रिशूल क्षेत्रराज बैना पगनी हाटी लगावी आने पछि कैलाशनी पवित्र भूमी पर भगवान शंकर આ એમ થાય ભગવાન શંકર ક્રોધ કરે છે પણ ભગવાન શંકર ક્યારે ક્રોધ ન કરે સાહેબ આ ક્રોધ નથી આ સત્ય નો વિરાહ પ્રગટ કરે છે સાહેબ અને મારા મહાદેવે કૈલાસ તાંડવ કર્યું છે

તો તેને શાત કરી શું આશંકરે અને પોતાના ડાબા હાથમાં જે ડમરું હતું ડમરું આ વ્યાકરણ છે ને એ વ્યાકરણના મૂળમાં ચૌદ અક્ષર છે અને આ ચૌદ અક્ષરમાં જે વ્યાકરણ રંગના પાણીની મુનિઓ કહેરી છે આ મૂળ અને એ જે ચૌદ અક્ષર કેમાંથી નીકળ્યા છે ડમરામાંથી અને એ ડમરું કોને વગાડ્યું મહાદેવે આ શિવ આજ હાથમાં ડમરું લઈ અને ભગવાન શંકર એ ડમરા નું નાદ કરે છે આ ડમરું છે એ બજાવ્યું भकणा चौ, चब्बय ए ओ आवा 14 अक्षर भगवान शंकर जे डमरू नाद करयो एमाती बार काढ्या और आज 14 अक्षर मध्ये पाणी मुनी व्याकरण री रचना करी नय हुंदे हो ओ, अरे हरे बापा आ, ਝੁਕ ਝੁਕ ਕੇ ਪਜਾ ਜਤਾਜ ਝੁਕ ਝੁਕ ਜਾਂਚ ਰਚਾਂਚ કિત ધતઢ દેન ત઼ જતમાકે ટટ બટ બટ કી લટ કી ફરકટ ગતિ અટકી ઘટકી નેરક મધુર ઉચકી ઉચકી મચકી મચકી લાજ હે મચકી મચકી प्रसारण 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 बोलीभूतनाथ महादेव की भगवान शंकर कैलाश पवित्र भूमि पर तांडव केरू करू त्यारे जोटाजोट महादेव शंकर પોતાની જટામાંથી એક લટને બહાર કાઢી અને હિમાલય ગિરી કંદ્ર ઉપર જ્યાં પ્રહાર કર્યો ફેંકી પણ ત્યાં તો એની ચોંચ એક વિકરાળ પુરુષ પ્રગટ થયું છે અઢાર્ય કરવા લાગ્યો છે હાથમાં ત્રિશુલ લઈ અને એક વીર પુરુષ પ્રાગટ્ય થયું છે ભગવાન મહાદેવના ચરણમાં આવીને પ્રાર્થના કરી છે પ્રભુ આપ મને પ્રગટ કરતા છો મારો નામ જણાવો અને બાપ મારો કામ જણાવો ભગવાન શંકરે કહ્યું છે તું વીર છે અને પાછો ભદ્ર પણ છે એટલે તારો નામ હું વીરભદ્ર રાખું છું તો બાપ મારો કામ જણાવો જાઓ તારી માં ભવાની કંકલ ની અંદર દેહનો ત્યાગ કર્યો છે જાઓ યજ્ઞનો વિધ્વંસ કરી નાખો જે આજ્ઞા થઈ એ આજ્ઞાને મસ્તક ઉપર ચડાવી આકાશ માર્ગે જે વીરભદ્ર આવે છે અને સિદ્ધુ કંકલમાં આગમન થયું કંકલ આવી અને હાકાર મચી ગયો દક્ષના ગણોનો વિનાશ કર્યો છે બધાના માથા ધરતી અલગ કરી નાખ્યા પણ એમાં આપણો શાસ્ત્ર કે છે સતીના દેહ જળ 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 બળતા જોયો આ દર્શ જ્યારે વીરભદ્રે જયું ત્યારે વીરભદ્રના આંખમાં અશ્રુ પડ્યા છે વાતે હાથી જે જગતનો નો કોણ એવો દીકરો જે પોતાની માને જલતી જોઈ શકે સાહેબ આ દશા જોઈ ત્યાં તો ભૂખ વીઠો મારી માની દર્શા કરનારો કોણ છે પણ એમાં દક્ષને જોયો ઈજા દક્ષને જોયો ત્યાં ક્રોધ વધારે ભબૂક્યો દક્ષને પકડી લીધો દક્ષને પકડી અને એક હાથમાં મસ્તક એક હાથમાં ધડ રાખી અને બંનેને અલગ કરી નાખ્યો અને હાથમાં મસ્તક લઈ આ યજ્ઞકુંડ પાસે આવી અને એ મસ્તકને યજ્ઞકુંડમાં હોમ કરી નાખ્યો ઓ દક્ષાયા નામાં સ્વા